હે ગાઈસ, આ વિડીયોની અંદર આપણે જે ગુજરાતના મહેલો છે એના વિશે જોઈશું, ટ્રીક સાથે જોઈશું. પહેલાં જોઈશું આપણે કચ્છના મહેલો. કચ્છમાં ત્રણ મહેલ છે. એક છે વિજય વિલાસ, એક છે આઈના અને એક છે પ્રાગ. તો કચ્છની બોર્ડર જે છે તે પાકિસ્તાન સાથે મળે છે. આપણે ટ્રીક આ રીતના કંઈ યાદ રાખીશું કે કચ્છની જે કચ્છથી પેલું કચ્છની ભૂમિ ઉપર પાકિસ્તાન સાથે યુદ્ધ થયું, જેની અંદર વિજય મેળવ્યો. વિજય મેળવ્યા બાદ ત્યાં જે આઈના મહેલ છે ત્યાં પ્રાગને આપણે રાગ તરીકે લઈએ કે રાગની અંદર જે વિજય ગીત છે તે ગવાયા. પાકિસ્તાન સાથે યુદ્ધ થયા બાદ આઈના મહેલની અંદર રાગમાં જે ભારતના વિજય ગીત છે તે ગવાયા. તો કચ્છથી પાકિસ્તાન બોર્ડર, પાકિસ્તાન બોર્ડરથી વિજય અને આઈના મહેલની અંદર બેસીને પ્રાગમાં એટલે કે રાગમાં વિજય ગીત ગવાયા. બીજું છે કુસુમ વિલાસ મહેલ અને પ્રેમ ભવન પેલેસ. તો આ જે છે તે બંને છોટા ઉદયપુરમાં આવ્યું છે. છોટા ઉદયપુરથી આપણે છોટા એટલે નાનું બાળક યાદ રાખીશું કે નાનું જે બાળક છે તે કેવા હોય છે? કુસુમ, કોમળ હોય છે અને એકદમ પ્રેમ ભાવવાળા હોય છે. વિધાઉટ એની જે પણ ઈર્ષ્યા, દ્વેષ એ છે એ બધું એમાં નહીં હોતું, પ્રેમ હોય છે. છોટા લોકોની અંદર જે નાના લોકો છે તે ઘણા કોમળ અને પ્રેમ ભાવથી રહે છે. તો એનાથી કુસુમ વિલાસ છોટા ઉદયપુર અને પ્રેમ ભવન પેલેસ છોટા ઉદયપુર. ત્યારબાદ છે રાજકોટના જોઈશું તો નવલખા પેલેસ અને the orchard palace એ રાજકોટમાં છે. તો રાજકોટ એટલે કે રાજ કરવું. તો જે 9 લાખ રૂપિયા ઘણા બધા રકમ છે, તો એ 9 લાખ રૂપિયાથી જો કોઈની પાસે આવી જાય તો એ રાજ કરશે. અને ઓર્ચાર્ડ એટલે કે એક ટાઈપનું આપણે કહીને કે ફ્લાવરવાળું ઇમેજિન કરીએ કે બાગ બનાવે એવું. તો 9 લાખ રૂપિયાથી આપણે બગીચો બનાવીશું અને રાજ કરીશું. તો નવલખા પેલેસ રાજકોટ ને the orchard palace પણ રાજકોટમાં આવ્યું છે. ઓર્ચાર્ડ મેં આ રીતના યાદ રાખ્યું છે. ઓર્ચાર્ડ એટલે કે ફ્લાવર બગીચો ટાઈપ યાદ રાખ્યું છે, એટલે ઓર્ચાર્ડ અને રાજકોટ, નવલખા એટલે રાજકોટ. દોલત નિવાસ પેલેસ તો એ સાબરકાંઠામાં આવ્યું છે. તો આની અંદર મેં એમ યાદ રાખ્યું, સાબર એટલે સબર, સાબરને મેં સબર એટલે કે ધીરજ, આપણે હિન્દીમાં ધીરજને સબર બોલતા હોઈએ છીએ. તો જો તમે સબર રાખશો તો દોલત આવશે. જીવનમાં સબર રાખશો તો દોલત જરૂરથી આવશે. તો એ રીતના દોલત નિવાસ પેલેસ તો સાબરકાંઠા. જીવનમાં તમે સબર રાખશો તો દોલત જરૂરથી આવશે.
ત્યારબાદ છે બાલારામ, તો બનાસકાંઠા. તો આની અંદર જે રામ છે પાછળ તેનાથી હું એ યાદ રાખ્યું છે અને બનાસની અંદર હું નાશ યાદ રાખું છું, નાશ કરવું. તો જે રામ ભગવાન હતા તેમને રાવણનો નાશ કરેલો હતો, એટલે કે બાલારામ અને બનાસકાંઠા. ત્યારબાદ છે art ડેકો પેલેસ અને રણજીત વિલાસ પેલેસ. તો આની અંદર એ બંને જે છે તે મોરબીમાં આવેલા છે. તો આનાથી આ રીતનું યાદ કરેલું હતું કે કોઈ કોમ્પિટિશન છે, સ્પર્ધા છે, એની અંદર મેં મોર બનાવ્યો, આર્ટની કોમ્પિટિશન છે, આર્ટનું સ્પર્ધા છે, એની અંદર મેં મોર બનાવ્યો અને મને જીત મળી. એની અંદર મને જીત મળી, રણજીત મોર બનાવીને મને જીત મળી, મોરનું art બનાવીને મને જીત મળી. તો એ પ્રકારે મોરબી. દિગ્વીર નિવાસ પેલેસ એ આવેલું છે નવસારી. તો આની અંદર એમ યાદ રાખ્યું છે કે જે ડિગવીર છે, જે ડિગવીર લોકો હોય છે તે સાડી નથી પહેરતા. જે ડિગવીર હોય છે તે સાડી નથી પહેરતા. નવસારીનું સાડી અને ડિગવીર લોકો હોય છે તે નવસારી, સોરી, તે એ લોકો સાડી નથી પહેરતા, એ પ્રકારે નવસારી યાદ રાખ્યું છે. લક્ષ્મી નિવાસ પેલેસ, નજરબાગ પેલેસ અને મકરપુરા પેલેસ. લક્ષ્મી નિવાસ, નજરબાગ અને મકરપુરા આ મને યાદ જ છે, તો આની કોઈ ટ્રીક નથી બનાવી. તમે એમ યાદ રાખી શકો છો, સોરી, જે મહારાજા જે સયાજીરાવ ગાયકવાડ હતા તો એમને જે છોકરીઓ છે તેમને શિક્ષણને એ બધા માટે ઘણી એવી સ્કીમ બનાવી હતી. જે લક્ષ્મી છે એ પ્રકારે તમે છોકરીઓ યાદ રાખી શકો છો કે બરોડામાં જે પણ છોકરીઓનું થાય છે તે બરોડામાં થશે. ઘણું ઇમ્પોર્ટન્સ હતું એ લોકોને, છોકરીઓને આપવામાં આવ્યું હતું. અને એનાથી તમે રિલેટ કરીને કરી શકો છો કે લક્ષ્મી આવે તો નજર લાગી જાય, કે લક્ષ્મી આવે તો બધાની નજર લાગે. તો લક્ષ્મી ક્યાં હશે? તો બરોડામાં. તો નજર કોની ક્યારે લાગશે? જો લક્ષ્મી હશે તો. અને લક્ષ્મી ક્યાં? બરોડામાં છે. અને મકર પરથી તમે મગર યાદ રાખી શકો છો કે મગર જે છે તે બરોડાની અંદર તમને વધારે ન્યૂઝમાં જોવા મળશે. ત્યારબાદ છે પ્રતાપ વિલાસ મહેલ અને લખોટા મહેલ અને વિભા વિલાસ પેલેસ. તો આ ત્રણેય જે છે તે જામનગરમાં આવ્યા છે. તો આપણે આની અંદર એમ યાદ રાખી શકીએ કે વિભાને આપણે એક વિભાવના તરીકે હું લઉં છું કે એક વિભાવના એવી છે કે જે લોકો લખોટા હોય છે, લખોટા એટલે કહીએ ને કે જે આપણે નોર્મલ જે કહીએ ને એકદમ તોછડી ભાષામાં કે એમ રફ લેંગ્વેજમાં બોલતા હોઈએ છીએ કે જે નબળા માણસ કે જે પણ જેની અંદર બુદ્ધિ ઓછી હોય કે એવા જે નફ્ફટ કે એ લોકો હોય એને આપણે લખોટા કહીને ખીજવાતા હોઈએ છીએ. તો એક એવી વિભાવના છે કે લખોટા લોકો જામ એટલે દારૂ, આપણે એમ લઈએ જામ એટલે દારૂ, જામ પીને પોતાનો પ્રતાપ ગુમાવે છે. એક વિભાવના એવી છે કે લખોટા લોકો જામ પીને પ્રતાપ પોતાનો ગુમાવે છે. તો આ રીતના યાદ રાખી શકો છો કે પ્રતાપ વિલાસ, પ્રતાપી લોકો જામ પીને, સોરી, પ્રતાપ ગુમાવે છે, લખોટા લોકો પ્રતાપ ગુમાવે છે જામ પીને. કાં તો એમ યાદ રાખી શકો કે પ્રતાપી લોકો જામ ક્યારેય પીતા નથી. પ્રતાપી લોકો જે હોય છે તે જામ ક્યારેય પણ નથી પીતા. લખોટા જામ પીને લખોટા રમવા લાગ્યા, એ રીતના પણ યાદ રાખી શકો છો. ને વિભા, તો વિભાવના તમે જામનગર યાદ રાખી શકો છો. ત્યારબાદ છે બાલવિલાસ અને હવા મહેલ. તો હવે મને ખબર નહીં, સાઉથ ગુજરાતથી છું તો મને બોટાદને સુરેન્દ્રનગર કાઇન્ડ ઓફ કનેક્ટેડ લાગતું હતું. તો મને એ બોટાદની અંદર જે આપના સારંગપુર હનુમાન દાદાનું મંદિર છે, તો એ મેં કનેક્ટ એ રીતનું જ કરેલું હતું કે સુરેન્દ્રનગર બોટાદ સેમ, ત્યાં હનુમાનજીનું મંદિર એ પ્રકારનું. તો જે બાલ હનુમાન છે તે હવામાં ઉડે છે, તો ક્યાં? તો સુરેન્દ્રનગરમાં. તો એ પ્રકારનું મેં યાદ રાખેલું હતું કે જે બાલ હનુમાન છે હવામાં ઉડે છે સુરેન્દ્રનગરમાં. મોટી શાહી મહેલ અમદાવાદમાં એક જ છે, તો એ યાદ રહી જશે. ત્યારબાદ છે રાણક દેવીનો મહેલ, ખેંગારનો મહેલ અને નવાબનો મહેલ, તો જુનાગઢ. તો આ પણ યાદ જ હશે, રાણક દેવી તો જુનાગઢ. પછી ખેંગાર જે રાજા હતા એ પણ જુનાગઢના હતા અને જે જુનાગઢનો નવાબ હતો તે ભારત સાથે જોડાવા માટે નખરા કરી રહ્યો હતો, તે પણ જુનાગઢમાં છે. કવિ કલાપી છે તો અમરેલી એમનું શહેર છે, તો કવિ કલાપી એ અમરેલીમાં. નીલમબાગ પેલેસ તો ભાવનગર. તો જે નીલમબેન છે તે ઘણો સારી રીતના ભાવ કરતા હોય છે, તો એ રીતનું યાદ રાખી શકો કે નીલમબાગ તો ભાવનગર. હુઝુર પેલેસ તો પોરબંદર. તો પોરબંદરમાં આપના જે ગાંધી બાપુ છે તેમનું જન્મ સ્થળ છે. તો અંગ્રેજો લોકો ગાંધીજીને જી હુઝુર જી હુઝુર કરતા હતા, તો પોરબંદર પેલેસ, સોરી, પોરબંદરમાં હુઝુર પેલેસ. તો આપનું આ થઈ ગયું છે. એક વખત આપણે જોઈએ. હુઝુર પેલેસ તો પોરબંદરમાં આવ્યું છે, નીલમબાગ તો એ ભાવનગરમાં આવ્યું છે, કવિ કલાપી અમરેલીમાં, નવાબનો મહેલ જુનાગઢ, ખેંગારનો મહેલ જુનાગઢ, રાણક દેવીનો મહેલ જુનાગઢ, મોટી શાહી મહેલ અમદાવાદ, હવા મહેલ સુરેન્દ્રનગર, બાલ વિલાસ સુરેન્દ્રનગર, વિવાહ વિલાસ જામનગર, લખોટા મહેલ જામનગર, પ્રતાપ વિલાસ જામનગર, મકરપુરા, નજરબાગ અને લક્ષ્મી નિવાસ બરોડા, દિગ્વીર નિવાસ તો એ નવસારી, રણજીત વિલાસ અને art ડેકો તો મોરબી, દૌલત નિવાસ અને દૌલત નિવાસ તો સબર કરવું પડે એટલે સાબરકાંઠા અને બાલારામ તો રામ ભગવાને નાશ કરેલું હતું એટલે બનાસકાંઠા, the orchard અને નવલખા તો રાજકોટ, પ્રેમ ભવન પેલેસ તો જે નાના બાળકો હોય એટલે કે છોટા ઉદયપુર, એમનામાં પ્રેમ બહુ હોય, કુસુમ તો એ છોટા ઉદયપુર, પ્રાગ મહેલ, આઈના મહેલ અને વિજય વિલાસ તો એ કચ્છમાં છે. આ ટ્રીકથી હું યાદ રાખું છું. જો તમને હેલ્પફુલ બની હોય તો thank you so much video જોવા માટે.